તો બીજી તરફ વાત કરીએ નખત્રાણા તાલુકાના મુરુ ગામની, જ્યાં અબોલા પશુ ઉપર કુવાડીના ઘા મારી ઈજા પહોંચાડવામાં આવી હતી. વાત કરીએ મુરુ ગામની તો અરજદાર અજીતસિંહ નવઘણજી જાડેજાએ નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે અમારી માલિકીની વાછરડી અમો તેને પાણી પાવા માટે વાડીએ ગયેલા હતા, પરંતુ વાછરડી વાડી ઉપર ન હતી. તેથી અરજદાર વાછરડીને ખોજવા માટે ખેતરની ઉગમણી અને દક્ષિણ બાજુ ગયેલા હતા તો સામેથી તેને વાછરડી આવતા જોવા મળી હતી, પરંતુ વાછરડીના શરીર ઉપર ત્રણ મોટા કુહાડીના ઘા લાગેલા હતા. આ કુહાડીના ઘા કોઈ અજાણ્યા શખ્સ દ્વારા મારવામાં આવ્યા હતા. ત્યારબાદ તરત જ અરજદાર નખત્રાણાથી પ્રાઇવેટ ડોક્ટર બોલાવી અને સારવાર શરૂ કરી હતી. આ સારવારમાં વાછરડીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેનામાં એક જગ્યા ઉપર વાછરડીને 15 ટાંકા અને બીજી જગ્યા ઉપર 8 ટાંકા આવ્યા હતા. ત્યારબાદ અરજદારે આજુબાજુમાં તપાસ કરેલી હતી કે આ કુવાડીના ઘા કોને માર્યા હતા, પરંતુ તેને કોઈ પણ સબૂત મળ્યું ન હતું. તેથી અરજદારે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને સાહેબશ્રીને વિનંતી કરી હતી કે આ બાબતે યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે, જેનાથી અબોલા પશુઓ ઉપર થતા અત્યાચારને રોકવામાં આવે. Story by Devjibhai Ahir, Muru, Nakhatrana, Kutch.